હા, એ જેઠાલાલ, દયા ભાભીને ફોન આપજો ને જરીક. એને ઓલું મગાવ્યું હતું ને મેરેજ કલેક્શન, તો આવી ગયું છે, તો એને કહેજો એકવાર અમી ડ્રેસીસમાં વિઝિટ કરી જાય.
પણ એક મિનિટ પ્રતિકભાઈ, હા, એના પછી કેજો. પેલા આપણા રેગ્યુલર કસ્ટમર છે એને બતાવી દો પેલા મેરેજ સ્પેશિયલ કલેક્શન.
ભલે, હાલો જેઠાલાલ, એક કામ કરો, દયા ભાભીને કહેજો પ્રતિકભાઈ નો ફોન આવ્યો તો એક. તો આપણા બધા કસ્ટમરો માટે પેલા વેલા આપણે જોરદાર આઈટમ આવી ગઈ છે. વન પીસ ટાઈપમાં આખું લુક વાઇઝ જોરદાર આવવાનું છે. આ સ્ટાઇલમાં લોંગમાં વન પીસ ટાઈપ છે આખું, જોરદાર ઘેર આવશે એમાં અને ફૂલ્લી ફાઇનલ વર્ક પણ તમને ઠેઠ સુધી મળી રહેવાનું છે. અને નીચે આ સ્ટાઇલમાં તમને પ્લાઝો મળી રહેવાનો છે ડિવાઈડરમાં અને દુપટ્ટો પણ સાથે છે. અને કલર ઓપ્શન્સની વાત કરીએ ને તો આમાં તમને ત્રણ કલર ઓપ્શન્સ મળી રહેવાના છે ફ્રેન્ડ્સ. જોરદાર ઘેરમાં મેરેજમાં પહેરાય એવું કલેક્શન છે, તો ફટાફટ તમારી બધી ફ્રેન્ડને રીલને શેર કરવા માંડજો.